નમસ્કાર, એફ કે લાઈવ ન્યૂઝમાં તમારું સ્વાગત છે. તો નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર.
આજ રોજ આમ આદમી પાર્ટી ભાવનગર શહેર સંગઠન દ્વારા "આપ" બોટાદ ધારાસભ્ય અને ભાવનગર લોકસભા I N D I A ગઠબંધનના ઉમેદવાર શ્રી ઉમેશભાઈ મકવાણાનું આમ આદમી પાર્ટી ભાવનગર શહેર દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. ઉમેશભાઈ મકવાણા એ નેક નામદાર મહારાજા શ્રી કૃષ્ણકુમારસિંહજીને ભાવનગર ખાતે ફૂલહાર અર્પણ કરીને આશીર્વાદ લઈને ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ કરી કર્યા હતા. આ કાર્યક્રમ માંગ ભાવનગર જિલ્લા તેમજ શહેર સંગઠનના હોદ્દેદારો, પદાધિકારીઓ, મહિલા સંગઠન, એસએમ ટીમ, યુવા ટીમ તેમજ તમામ સેલના કાર્યકરો, હોદ્દેદારો અને કાર્યકર્તા મિત્રો સાથે સર્કિટ હાઉસ ખાતે કાર્યકર્તા સાથે અભિવાદન બેઠક યોજી હતી. Reporter Naushad Malek, F K live news, Bhavnagar.
જય હિન્દ, જય ભારત. હું ભાવનગર શહેર મહિલા પ્રમુખ સોનલ પટેલ આ થકી ઉમેશભાઈ મકવાણાનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. અને જેમ ઉમેશભાઈ મકવાણાએ બોટાદમાં કામ કર્યા છે, બોટાદની જનતાને લાભો મળ્યા છે, એમ હવે ભાવનગરનો વારો છે અને ભાવનગરની જનતાને લાભો મળે અને એમને જીતાડે બહુમતીથી.
આજે ભાવનગર શહેર ખાતે આજે આમ આદમી પાર્ટી દ્વારા મહારાજા કૃષ્ણકુમારસિંહજીને આજે અમે ફૂલહાર કરી અને એમના આશીર્વાદ પ્રાપ્ત કર્યા છે અને સાથોસાથ મારી ભાવનગરની જનતા અને મારા કાર્યકર્તાઓ આજે જે મારું અભિવાદન કર્યું, જે સન્માન કર્યું તે બદલ ભાવનગર શહેરની જનતાનો અને મારા ભાવનગર શહેરના કાર્યકર્તાઓનો ખૂબ ખૂબ આભાર માનું છું. સાથોસાથ અમારું શહેર સંગઠન જે હુંકાર ભર્યો છે કે ભાઈ આમ આદમી પાર્ટી પંદર ભાવનગર લોકસભા સીટ ખૂબ મોટી બહુમતીથી જીતશું અને આવનારા સમયમાં જે ભાવનગર શહેરના અને જે ભાવનગર જિલ્લાના જે વિકાસના કાર્યો જે બાકી છે, જે પેન્ડિંગ છે, એ ચોક્કસપણે આમ આદમી પાર્ટી પૂરા કરવા જઈ રહી છે.